તો આજે આપણે બનાવીશું crispy palak puri, જે શરીર માટે બહુ હેલ્ધી હોય છે ને બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી. તો એના માટે આપણે 2 કપ અહીંયા ઘઉંનો લોટ લઈ લઈશું. ઘઉંનો લોટ લીધા પછી આપણે એમાં હળદર પાવડર 1 ચમચી, તલ આપણે એડ કરી લઈશું. તલની ફ્લેવર બહુ મસ્ત આવે છે. અજમો આપણે હાથમાં મસળીને નાખી લઈશું 1 ચમચી. સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરી લઈએ. લાલ મરચું પાવડર આપણે 1 ચમચી એડ કરી લઈશું. આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. પછી એમાં મોણ માટે આપણે 2 મોટી ચમચી તેલ એડ કરી લઈએ ને સારી રીતે બધું મિક્સ કરીને એને મસળી લઈએ. તો આ રીતે લોટની મુઠ્ઠી બંધાઈ જાય એટલે આપણું માપ પરફેક્ટ છે તેલનું, આપણો લોટ કમ્પ્લીટ બંધાઈ જશે. હવે મેં અહીંયા પાલકને ઉકાળીને રાખેલી હતી, એની પ્યુરી બનાવી હતી. તો એ પાલક પ્યુરીને આપણે આની અંદર એડ કરી અને સારી રીતે લોટ બાંધી લઈએ. સારી રીતે આપણે લોટને મસળીશું તો પૂરી આપણી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ થશે. તો આ રીતે આપણે લોટને તૈયાર કરીશું. જો પાણીની જરૂર પડે તો થોડું પાણી પણ એડ કરી લઈશું. તો જુઓ, અહીંયા આપણો લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. હવે આપણે આને ઢાંકીને થોડીવાર માટે પડ્યો રાખીએ. થોડીવાર પછી એટલે કે અડધા કલાક પછી આપણે હવે પૂરી બનાવવાનું ચાલુ કરીશું. તો આ રીતે લોટના લુવા આપણે ગોળ તૈયાર કરી લઈએ અને એને પૂરીના મશીન વડે આપણે દબાવી લઈશું એટલે આપણી પૂરીઓ તૈયાર. તો અહીંયા બધા લુવા મેં તૈયાર કરી દીધા છે. તો હવે આપણે મશીન વડે પૂરી દબાવવાનું ચાલુ કરીએ. તો એક પછી એક મેં અહીંયા બધી પૂરી દબાવીને રેડી કરી લીધી છે. જો તમારે પૂરી એકદમ ક્રિસ્પી કરવી હોય તો તમે આને એકાદ કલાક પડી રાખજો અને પછી એને તેલમાં તળી લેજો, તો તમારી પૂરી એકદમ ક્રિસ્પી થશે. જો તરત જ તમે તેલમાં તળશો તો તે ફૂલશે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે અને આપણે બધી પૂરીને અહીંયા તળી લઈએ. તો અહીંયા આપણી પાલક પૂરી જે એકદમ હેલ્ધી છે એ તૈયાર. તો થોડી થોડી કરી મેં બધી પૂરીને તૈયાર કરી લીધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલ.